નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે જાણવાના છીએ મહત્વપૂર્ણ હવામાન અપડેટ. જ્યાં મિત્રો, તમારા માટે લઈને આવ્યા છીએ મહત્વનું હવામાન અપડેટ, જે આગામી દિવસોમાં ગુજરાતના હવામાનને નોંધપાત્ર રીતે અસર કરશે. ભારતીય હવામાન વિભાગ અને પ્રખ્યાત હવામાન નિષ્ણાંતોની તાજેતરની આગાહી અનુસાર ગુજરાતમાં આગામી 72 કલાકથી લઈને 19 જુલાઈ 2025 સુધી ભારે વરસાદ, તોફાની પવનો, વીજળીના ચમકારા અને મેઘગર્જનાની તીવ્ર પ્રવૃત્તિની સંભાવના છે. આ સમયગાળા દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં હવામાન અત્યંત અસ્થિર રહેશે. ખાસ કરીને દરિયાકાંઠાના અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ગંભીર અસરો જોવા મળશે. તો ચાલો આ વિગતવાર અહેવાલમાં હવામાન વિશે માહિતી લઈએ અને જાણીએ કે ગુજરાતના કયા વિસ્તારોમાં શું અસર થશે અને કયા જોખમો ઊભા થઈ શકે છે અને તમારે કઈ સાવચેતી રાખવાની જરૂર છે. તો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં તમે કયા ગામથી અથવા સિટીથી વિડીયો જોવો છો એ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, હવે વાત કરીએ હવામાન સિસ્ટમોની હલચલ વિશે. તો મિત્રો, ગુજરાતના હવામાનને હાલમાં બહુવિધ સિસ્ટમો પ્રભાવિત કરી રહી છે, જેના કારણે રાજ્યના વાતાવરણમાં નોંધપાત્ર ફેરફારો જોવા મળી રહ્યા છે. આ સિસ્ટમોની વિગતો કઈ રીતની છે એ આપણે જાણીએ. તો મિત્રો, બંગાળની ખાડીમાં વાવાઝોડું. જી હા મિત્રો, બંગાળની ખાડીના દરિયામાં એક શક્તિશાળી વાવાઝોડું રચાઈ રહ્યું છે. આ વાવાઝોડું પૂર્વ ભારતના વિસ્તારોને અસર કરવા ઉપરાંત ગુજરાતના હવામાનને પણ પ્રભાવિત કરી શકે છે. આ સિસ્ટમ ભારે વરસાદ અને તોફાની પવનોનું કારણ બની શકે છે. ઉત્તર ભારતમાં એક મજબૂત લો પ્રેશર ઝોન સક્રિય બન્યું છે, જે ગુજરાતના વાતાવરણમાં તીવ્ર દબાણ ઉત્પન્ન કરે છે. આ સિસ્ટમ ખાસ કરીને ઉત્તર અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ લાવી શકે છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ અપર એર સર્ક્યુલેશનની. તો મિત્રો, ગુજરાત ઉપર હાલમાં અપર એર સર્ક્યુલેશન એરિયા સક્રિય બન્યો છે, જે મેઘગર્જના અને વીજળીની પ્રવૃત્તિને વેગ આપી રહ્યો છે. આ સિસ્ટમ રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદનું કારણ બની શકે છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ અરબ સાગરની તોફાની હલચલ વિશે. તો મિત્રો, અરબ સાગરમાંથી ઉદ્ભવતી તોફાની પવનો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરશે. આ પવનોની ઝડપ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાક સુધી હોઈ શકે છે, જે દરિયાકાંઠે ઊંચા મોજા અને તોફાની સ્થિતિ ઉત્પન્ન કરી શકે છે.
આ તમામ સિસ્ટમોનું સંયોજન ગુજરાતના હવામાનને અત્યંત અસ્થિર બનાવી રહ્યું છે. આગામી 3 કલાકમાં રાજ્યના ઘણા વિસ્તારોમાં ઘોર અંધકાર, કાળા વાદળોનો ઘેરાવો અને ભારે વરસાદની શરૂઆત થશે. આ સાથે વીજળીના કડાકા ભડાકા અને મેઘગર્જનાની પ્રવૃત્તિ પણ તીવ્ર બનશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ પ્રભાવિત જિલ્લાઓ અને વિસ્તારો વિશે કે કયા જિલ્લાઓ અને કયા વિસ્તારોમાં વરસાદી માહોલ છે એ જામી રહ્યો છે અને કોને સાવચેત રહેવાની જરૂર છે. તો મિત્રો, ચાલો આગળ વધીએ તો ગુજરાતના લગભગ તમામ ભાગોમાં ભારે વરસાદની આગાહી છે, પરંતુ ખાસ કરીને હું જે બતાવું એ પ્રમાણે અતિ ભારે વરસાદ અને તોફાની પ્રવૃત્તિની સંભાવના વધુ છે. પહેલા સૌપ્રથમ વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતની, તો મિત્રો એમાં દક્ષિણ ગુજરાતમાં જિલ્લાઓ આવે છે સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, ડાંગ, તાપી અને નર્મદા. તો મિત્રો, વિગતવાર જાણીએ તો સુરતમાં બારડોલી, ઉમરપાડા, કોસંબા અને માંડવી, નવસારીમાં બીલીમોરા, ગણદેવી, ચીખલી, વલસાડમાં વાપી, ધરમપુર, પારડી, ભરૂચમાં જંબુસર, કરજણ, ડભોઈ અને દહેજ, ડાંગમાં આહવા, સાપુતારા અને તાપીમાં વ્યારા અને સોનગઢ. આજે તમામ વિસ્તારો છે મિત્રો તેમાં ધોધમાર વરસાદ, વીજળીના ચમકારા અને તોફાની પવનોની આગાહી છે. નીચાણવાળા વિસ્તારોમાં પૂરનું જોખમ, રસ્તાઓ પર પાણી ભરાવું અને વૃક્ષો ધરાશાયી થવાની સંભાવના છે. ચેતવણી વિશે મિત્રો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના નાગરિકોને નીચાણવાળા વિસ્તારોમાંથી સ્થળાંતર કરવાની અને જરૂરી સામગ્રી સુરક્ષિત સ્થળે રાખવાની સલાહ આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો બીજી વાત કરીએ સૌરાષ્ટ્ર અને કચ્છની, તો એમાં જિલ્લાઓની વાત કરીએ તો રાજકોટ, જામનગર, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, કચ્છ અને મોરબી. રાજકોટમાં મિત્રો ગોંડલ, જેતપુર, ધોરાજી, જામનગરમાં જામજોધપુર અને ખંભાળિયા, જુનાગઢમાં વેરાવળ અને માંગરોળ, કચ્છમાં ભુજ, માંડવી અને ગાંધીધામ. મિત્રો, આ વિસ્તારોમાં દરિયાકાંઠે ઊંચા મોજા, તોફાની પવનો 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકે રહી શકે છે અને ભારે વરસાદની આગાહી છે. કચ્છમાં સ્ટફ લાઇનની અસરથી મેઘગર્જના અને વીજળીની તીવ્ર પ્રવૃત્તિ જોવા મળવાની છે. મિત્રો, ચેતવણી વિશે વાત કરીએ તો માછીમારોને આગામી 72 કલાક સુધી દરિયામાં ન જવાની સલાહ આપવામાં આવે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોએ ઊંચા મોજાથી સાવચેત રહેવાની જરૂર છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ મધ્ય ગુજરાતની, તો એના મધ્ય ગુજરાતના જિલ્લાઓની વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ અને દાહોદ. અમદાવાદમાં મિત્રો ધોળકા, બાવળા અને સાણંદ, વડોદરામાં પાદરા, સાવલી અને વાઘોડિયા, આણંદમાં બોરસદ, ખંભાત અને પેટલાદ, ભારે વરસાદ, વીજળીના ચમકારા અને તોફાની પવનોની આગાહી છે આ વિસ્તારોમાં. મિત્રો, શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાની સંભાવના જોવા મળી રહી છે. ટ્રાફિકમાં અવરોધ અને વીજ પુરવઠામાં વિક્ષેપની સંભાવના છે. આ પ્રકારના શહેરી નાગરિકો ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખે અને બિનજરૂરી મુસાફરી ટાળવાની છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, પાટણ અને ગાંધીનગર. બનાસકાંઠામાં પાલનપુર, ડીસા અને થરાદ, સાબરકાંઠામાં હિંમતનગર અને ઈડર, મહેસાણામાં વિસનગર અને ઊંઝા. આ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સાથે ગાજવીજની પ્રવૃત્તિ જોવા મળશે. બનાસકાંઠા અને પાટણમાં ભારે વરસાદની શક્યતા છે. ચેતવણી જોવા જઈએ તો મિત્રો, ખેડૂતોને ખેતરોમાં પાણી ભરાવાના જોખમથી સાવધાન રહેવું અને પાકની સુરક્ષા માટે પગલાં લેવા જોઈએ. ત્યારબાદ મિત્રો, વાત કરીએ હવામાનની આગાહી સમયગાળા પ્રમાણે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ આગામી 3 કલાક, તો મિત્રો, આગામી 3 કલાક આજે સાંજ સુધીમાં ગુજરાતના મોટા ભાગોમાં વિસ્તારોમાં ઘોર અંધકાર, કાળા વાદળોનો ઘેરાવો અને ભારે વરસાદની શરૂઆત જોવા મળશે. વીજળીના કડાકા, ભડાકા, મેઘગર્જના અને તોફાની પવનો 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાઈ શકે છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, સૌરાષ્ટ્રમાં રાજકોટ, જામનગર અને કચ્છમાં સૌથી વધુ અસર થશે. બિનજરૂરી રીતે ઘરની બહાર ના નીકળો અને ખાસ કરીને વીજળીના ચમકારા દરમિયાન ઘરની અંદર રહેવું હિતાવહ છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ 16 તારીખની, એટલે કે આવતીકાલે આગામી 24 કલાક વિશે વાત કરીએ તો ભારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. અરબ સાગર અને બંગાળની ખાડીમાંથી આવતી સિસ્ટમો ગુજરાત તરફ આગળ વધશે, જે રાજ્યના વાતાવરણને વધુ અસ્થિર બનાવશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મુસળધાર વરસાદ, જ્યારે મધ્ય અને ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. નીચાણવાળા વિસ્તારોમાં પૂર, રસ્તાઓ બંધ થઈ જશે અને વીજ પુરવઠામાં વિક્ષેપ આવી શકે છે. નાગરિકોને હવામાન વિભાગના લાઈવ અપડેટ્સ પર નજર રાખવી અને સલામત સ્થળે રહેવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ 16થી 19 જુલાઈ વચ્ચેની, તો મિત્રો, આ તારીખે ગુજરાતમાં ચોમાસું તીવ્ર બનશે, જેમાં ભારે વરસાદ, તોફાની પવનો અને વીજળીની પ્રવૃત્તિ સતત જોવા મળશે. રાજ્યના વાતાવરણમાં ઓચિંતા ફેરફારોની શક્યતા છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, સૌરાષ્ટ્રમાં રાજકોટ, જુનાગઢ, પોરબંદર અતિભારે વરસાદ રહેવાનો છે. મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વડોદરા અને ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, મહેસાણામાં ભારે વરસાદ રહેવાનો છે.
ભારતીય હવામાન વિભાગે ગુજરાતના મોટા ભાગોના જિલ્લાઓમાં ભારે વરસાદનું એલર્ટ જારી કર્યું છે, ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ ખેડૂતો અને માછીમારો માટે સૂચનાઓ. તો મિત્રો, ખેતરોમાં પાણી ભરાવું, પાકને નુકસાન અને ખેતીની પ્રવૃત્તિમાં અવરોધ આવી શકે છે. ખાસ કરીને ડાંગ, તાપી, બનાસકાંઠા અને વડોદરાના ગ્રામીણ વિસ્તારોમાં પાકને નુકસાન થવાની શક્યતા અત્યારે હાલ પૂરતી દેખાઈ રહી છે. પાકની સુરક્ષા માટે ડ્રેનેજ સિસ્ટમ તૈયાર રાખવાની છે. ખેતરોમાં ભારે સાધનો અને બીજ સુરક્ષિત સ્થળે ખસેડી નાખવાના છે. હવામાનની લાઈવ અપડેટ્સ પર નજર રાખવાની છે અને ખેતીની તમામ પ્રવૃત્તિઓ તે મુજબ ગોઠવવાની છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ માછીમારો વિશે, તો દરિયાકાંઠે ઊંચા મોજા ઉછળશે, તોફાની પવનો અને વાવાઝોડાનું જોખમ રહેલું છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના રાજકોટ, જુનાગઢ, પોરબંદર અને કચ્છના ભુજ અને માંડવીના દરિયા કિનારે ખાસ જોખમ રહેલું છે. આગામી 72 કલાક સુધી દરિયામાં માછીમારો ન જાય. બોટ અને માછીમારીના સાધનોને સુરક્ષિત સ્થળે ખસેડી નાખવાના. હવામાન વિભાગના એલર્ટ્સ અને દરિયા સ્થિતિની માહિતી નિયમિત ચકાસીને આગળના પગલાં ભરવા. ત્યારબાદ મિત્રો, વાત કરીએ સાવચેતીના પગલામાં તમારે શું કરવાનું છે. તો મિત્રો, ખાસ કરીને આગામી 3 કલાકમાં ભારે વરસાદ અને વીજળીના ચમકારાને કારણે ઘરની બહાર નીકળવાનું ટાળવાનું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પૂરનું જોખમ છે. જરૂરી સામગ્રી, દસ્તાવેજો અને મૂલ્યવાન વસ્તુઓને સુરક્ષિત સ્થળે ખસેડી નાખવાના છે. વીજળીના ચમકારા દરમિયાન ખુલ્લા વિસ્તારમાં ન રહો, વૃક્ષોની નીચે આશરો ન લો અને વીજળીના સંભવિત જોખમથી બચવા સલામત સ્થળે રહો. હવામાન વિભાગના લાઈવ નકશા, સેટેલાઇટ ઇમેજ અને એલર્ટ્સ પર નજર રાખો, જેથી તમને તાજેતરની માહિતી મળતી રહે. ઇમરજન્સી તૈયારી માટે કીટ તૈયાર રાખો, જેમાં ફર્સ્ટ એડ, ખાદ્ય પદાર્થો, પાણી અને ટોર્ચ જેવી વસ્તુઓનો સમાવેશ થાય છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ પ્રખ્યાત હવામાન નિષ્ણાંત જેવા કે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ ગુજરાત માટે તાજેતરની આગાહી કરી છે. તેમના અનુસાર આગામી 72 કલાકમાં ગુજરાતના હવામાનમાં ઓચિંતા ફેરફારો જોવા મળશે. બંગાળની ખાડી અને અરબ સાગરમાંથી આવતી સિસ્ટમો ચારે દિશાઓમાંથી ગુજરાત તરફ આગળ વધી રહી છે, જેના કારણે રાજ્યના વાતાવરણમાં નોંધપાત્ર પલટણ જોવા મળી શકે છે. આ સિસ્ટમો ભારે વરસાદ, તોફાની પવનો અને વીજળીની તીવ્ર પ્રવૃત્તિનું કારણ બનશે. ત્યારબાદ મિત્રો, ભારતીય હવામાન વિભાગે ગુજરાતના મોટા ભાગના જિલ્લામાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, ભરૂચ, ડાંગ, તાપી, સૌરાષ્ટ્રના રાજકોટ, જામનગર, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, કચ્છના ભુજ, માંડવી, ગાંધીધામ, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, આણંદ અને ખેડા. મિત્રો, આ રાજ્યમાં વાતાવરણમાં તીવ્ર સ્ટફ લાઇનની અસર જોવા મળશે, જે ખાસ કરીને કચ્છથી મધ્ય ગુજરાત સુધી વધુ અસરકારક રહેશે. આ સિસ્ટમ મેઘગર્જના અને વીજળીની પ્રવૃત્તિ વધારશે, જેના કારણે રાજ્યના ઘણા વિસ્તારોમાં ગંભીર હવામાનની સ્થિતિ ઊભી થશે.
તો પ્રિય ગુજરાતવાસીઓ, આગામી દિવસોમાં હવામાનની ગંભીર સ્થિતિને ધ્યાનમાં રાખીને સાવચેત રહો. ભારે વરસાદ, તોફાની પવનો અને વીજળીની પ્રવૃત્તિને કારણે રાજ્યના ઘણા વિસ્તારોમાં પૂર, રસ્તાઓ બંધ થવા અને વીજ પુરવઠામાં વિક્ષેપ જેવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. હવામાન વિભાગના લાઈવ અપડેટ્સમાં સેટેલાઇટ ઇમેજીસ અને એલર્ટ્સ પર નજર રાખો અને જરૂરી સાવચેતી પગલાં લો. ખેડૂતો અને માછીમારો ખાસ કરીને સાવધાન રહે અને તેમના પાક અને સાધનોની સુરક્ષા માટે પગલાં લે. આવનારા દિવસોમાં ગુજરાતનું હવામાન કેવું હશે તેની તાજેતરની માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવા વિડીયો, નવી અપડેટ્સ જલ્દી મળતી રહે. સલામત રહો, સાવચેત રહો અને હવામાનની ગંભીર સ્થિતિમાં પોતાની અને પરિવારની સુરક્ષાનું ધ્યાન રાખો. નમસ્કાર, જય હિન્દ, ભારત માતા કી જય.